રાધાનો રંગ અને કાન્હાની પિચકારી, પ્રેમના રંગોથી રંગી નાખીએ આ દુનિયા સારી. આ રંગ ના જાણે કોઈ જાત ના કોઈ બોલી, આ વખતે સૌ સાથે મળીને અમેઝિંગ દ્વારકા પર ઉજવીએ કાન્હાની હોળી. હોળીનો તહેવાર આવી ગયો છે. હજારો ભાવિકો ફુલડોલ ઉત્સવની ઉજવણી માટે દ્વારકા જવા રવાના થઈ ગયા છે. શ્રદ્ધાળુઓની સેવા કરવા માટે સેવાભાવી લોકો ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પોનું આયોજન કરી રહ્યા છે. ત્યારે તમે પણ આ વખતેની હોળીના રંગો નિહાળવા માંગતા હશો. નમસ્કાર મિત્રો, હું છું Mayur Gadhavi અને સ્વાગત છે તમારું અમેઝિંગ દ્વારકા પર.
કૃષ્ણ ભગવાને મારી ઘણી કસોટી કરી છે.
તો મિત્રો, હજારો ભાવિકો અત્યારે દ્વારકા જવા રવાના થઈ ગયા છે. ત્યારે એક અનોખા ભક્ત મળ્યા છે કે જે ગળામાં તુલસીનો ક્યારો લઈ અને તેઓ દ્વારકા જવા રવાના થઈ ગયા છે. તો આપણે તેઓની ભક્તિ વિશે તેઓની પાસેથી જ જાણકારી મેળવીશું. પહેલા તો તમારું નામ જણાવો.
મારું નામ મનસુખભાઈ બેરામભાઈ વ્યાસ, અમે બ્રાહ્મણ છે.
તમે ક્યાંથી આવો છો?
અમે રાજકોટથી આવી છીએ. મારી ઉંમર 85 વર્ષ છે.
85 વર્ષ છે.
85.
થાક નથી લાગી?
કોઈ દિવસ નહીં.
વાહ,
આત્મવિશ્વાસ, આત્મા બહુ જોરદાર છે, પાવરફુલ છે. એટલે 9 વર્ષથી તો આવું છું ચાલીને, આ હાથ કુંડું લઈ.
9 વર્ષથી ચાલીને આવો.
આ નવમું પૂરું થાય છે.
વાહ. કહેવાય છે કે દ્વારિકાના કણે કણમાં શ્રી કૃષ્ણ વસે છે. તમે માનો છો? 9 વર્ષમાં ક્યારે એવો અનુભવ થયો?
હવે કૃષ્ણ ભગવાને મારી ઘણી કસોટી કરી છે. 2 વર્ષ પહેલાં જ મારી બહુ અતિશય કસોટી કરી. હવે તમને કહું, બોલું, હું રાજકોટથી રવાના થયો.
બોલો બોલો.
શીશાંગ આવે રસ્તામાં, એ ગામડું છે શીશાંગ ને એવું બધું એ આવે ને એના પછીની હવે એમાં પાણીની બોટલ ભરતા હું ભૂલી ગયો ભાઈ, અને તરસ બોલવા ગયા આ ઉંમરે, અને બરાબર 1:30 વાગ્યો અને બહુ જ ગરમી લાગી તપતો.
જી.
પછી પાણી પીવામાં અને પાણી કંઈ મળે નહીં. પછી લીમડાના ઝાડવે નીચે હું બેઠો અને તરફડિયા મીંડા નાખવા, જીવ જવાની તૈયારી, એટલું બધું થઈ ગયું.
ઓહો
અને અતિશય, અને પાછું મારા 3 નળી હૃદયની બ્લોક થઈ ગઈ છે, 3 નળી, તો છતાં 8-10 વર્ષ છે.
ઓ
તો આ ભગવાનની દયા છે, કૃષ્ણ ભગવાનની. હવે 3 નળી બ્લોક થઈ ગયા પછી એ ભાઈ હું ત્યાં બેઠો લીમડાની છાંયે અને સૂતો હતો, ત્યાં કોઈક ભરવાડ આવ્યો બંડી કાંઈક પહેરીને, અને ઓલું કાંઈક ટીનનું કાંઈક હોય ને એના ભેગું, આ દૂધ લઈને આવ્યો, દૂધ ભરી મને કે દાદા આ દૂધ પી લ્યો.
હા, કર.
મેં ભાઈ મને તરસ બહુ લાગી છે, કે દૂધ પી લ્યો. એટલે 1-1.5 લીટર દૂધ હતું અને પીવા લાગ્યો. મેં એટલે મને કે ઊભા થઈને મોઢે માંડો, મોઢે માંડ્યો. મેં ભાઈ તારું નામ શું? મને કે દાદા નામનું શું કામ છે, તમારે દૂધ પીવાનું કામ હતું ને. મેં કીધું સારું ભાઈ, તમે કેવા છો? મને કે એ તમારે શું પૂછવાની બધી જરૂર. મેં કીધું તમે મને જવાબ તો દ્યો. કે ના, સામે ગામ રહીએ, સામે ગામ રહું છું, સામે ગામ રહું છું. મેં કીધું તમે શું ધંધો કરો? મને કે જો આ 15 બકરા છે, બીજા બકરા મરી ગયા છે, આ 15 બકરાને નાયલો જાઉં છું, ત્યાં તમને મેં દેખ્યો કે આ દાદાને તરસ લાગી છે, આટલે લે હું દૂધ લઈને જાઉં. અને એને દૂધ પાયું અને પછી ઉયો ગયો. કે નામ એને ગામનું નામ મને દીધું જ નહીં. છેલ્લી બહુ મેં મહેનત કરી, ન દીધું. એટલે આવું છે ભાઈ. કયો બીજું કાંઈ પૂછવું?
કહેવાય છે કે દ્વારિકાના કણે કણમાં શ્રી કૃષ્ણ વસે છે અને આ બાપાએ કીધું કે શ્રી કૃષ્ણ અલગ અલગ રૂપે આવીને ભક્તોને દર્શન દેતા હોય છે, કસોટીઓ લેતા હોય છે. અત્યારે હજારો ભાવિકો ચાલીને આવી રહ્યા છે. આપણો કાનુડો તે કયા સ્વરૂપમાં રમતો હોય એ તો આપણને ખબર નથી, પરંતુ તે ચોક્કસ ક્યાંક ને ક્યાંક અંશે કોઈક ને કોઈક ક્ષણે આપણી સંગે જ હોય છે. તમે જે અત્યારે આ તુલસીનો ક્યારો લઈને નીકળ્યા છો રાજકોટથી, એ તમારી કઈ માનતા હતી કે શ્રદ્ધા?
ના, કોઈ માનતા નહીં, કોઈ મને શ્રદ્ધા ને વિશ્વાસ, માનતા કોઈ નહીં. મને કૃષ્ણ કાનુડા ઉપર બહુ શ્રદ્ધા અને વિશ્વાસ છે. અમે બ્રાહ્મણ છે. મારું આખું જીવન પરિચય સાધુ ભેગું વીતેલું છે. હું નાનપણમાં જગ્યામાં પૂજા કરતો મહાદેવની, ત્રંબકેશ્વર મહાદેવની પૂજા કરતો અને સાધુ ભેગો હું રહ્યો છું પહેલેથી છેલ્લે. અને મને આત્મવિશ્વાસ મારું બહુ જોરદાર છે, બહુ અતિશય. અને આજથી તમને કહું, પછી અમારી કુળદેવી બહુચરાજી છે, ત્યાં ચૈત્ર મહિનામાં હાલીને જવાનું છે એક. પછી ત્યાંથી બહુચરાજીથી મને એવો હુકમને આદેશ થયો છે, મારે પોકરણગઢ જવાનું હાલીને. કોઈ જાતની તકલીફ નહીં પડે. મને વિશ્વાસ અને શ્રદ્ધા છે ભાઈ. જો તમે કહો તો મંત્ર બોલવું હોત, બોલવું મંત્ર?
બોલો બોલો,
શેનો કયો મંત્ર બોલવું?
ગમે તમને મજા આવે.
હું જો હનુમાનજીનો ઉપાસક છું, હનુમાનજીનો ઉપાસક છું.
જી,
પેલા હનુમાનજીનો મંત્ર: મનોજો મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિય મતા વરિષ્ઠમ વાતાત્મજ વાનરીથ મુખ્યમ શ્રીરામ દૂત શરણમ પ્રપદ્યે અતુલિત બળ ધામા સ્વર્ણશિલાબ્દેહમ ધનુજ્વાનુ ક્રસાનુ જ્ઞાની નામ સકળ ગુણ નિધન શ્રી વારણામ રઘુવા જાતિ નમામી. હાથમે ગદા મુખમાં રામ, જ્યાં સંયુત આગેવાન, જેને જેનો આશરો તેને તેની લાજ, ભીડ પડે પોકારું ત્યારે દાદા હનુમંત રક્ષા કરો મહાવીર. હાલો બીજો કયો મંત્ર બોલવું? રામનો મંત્ર બોલવું. નીલાંબુજ શ્યામલ કોમલાંગ સીતા સુમારોપિત વામ ભાગ્રમ પ્રાણો મહાચાયક ચારુ ચાપમ નમામિ રામમ શ્રી રઘુવંશનાથમ.
એ રામનો મંત્ર છે. ગણપતિનો મંત્ર બોલવું. ઓમ ગણપતિ નમઃ પ્રાંત સ્મરામી ગણનાથ મનાથ વંદુ સુંદર પરિશોભિત યુગદંડ માખંડલાદિ સુનક વિદ્યા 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 વિદ્યમ સુમુખ કપિલો ગજકરણ કલમ ભવદર્શો વિક્તો વિઘ્ન સુવિનાયકમ ધૂમ્રકેતુ ગણાદક્ષ ભાલચંદ્ર ગજાનનમ દ્વાશેતાની નમાની અપટે શરણ યાદપી વિદ્યારંભે વિવાસે પર્વસે સંગ્રામે સંકટ ચૈવ સજાયતે સિંદુરદેવ જપાદ પંકજ સ્મરામી વાસ્મરિતમ સારાસી નારાયંતે વિઘ્નનામમ શુક્લાભરધરમ દેવમ શશિવરણમ ચતુર્ભુજમ પ્રશ્નવંદનાય તો સર્વ વિઘ્નો પ્રશાંતે.
તો મિત્રો, આ દ્વારકાધીશના 85 વર્ષની ઉંમર ધરાવતા ભક્ત હતા કે જેઓ રાજકોટથી દ્વારકાધીશને દર્શન કરવા માટે ફુલડોલ ઉત્સવની ઉજવણી કરવા માટે દ્વારકા જઈ રહ્યા છે અને તેઓને સાક્ષાત શ્રી કૃષ્ણએ અને ન માત્ર પાણી પણ દૂધ આપી અને તેઓની તરસ બુઝાવી હતી. ખરેખર શ્રી કૃષ્ણના ભક્તની શ્રી કૃષ્ણ ચોક્કસ મદદ કરે છે અને એ આપણને અહીંથી જોવા મળે છે.